કાર્યવાહી થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ડ્રગ્સ માફિયાઓ એટલા બધા બેફામ બન્યા છે કે મોટા શહેરોના યુવાનોને ભરડામાં લીધા છે છતાંય કોઈ કાર્યવાહી ઠોસ નક્કર કાર્યવાહી થતી નથી આખી સરકારે રાજીનામું આપવું જોઈએ ગોપાલ ઇટાલિયાના રાજીનામું આપવાથી પુલ તૂટતા બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયાનું રાજીનામું આપવાથી ડ્રગ્સ વેચાતું બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે તો પેપર ફૂટતા બંધ નહીં થાય આખી સરકાર રાજીનામું આપશે ત્યારે જ ગુજરાતની જનતાને સોનાનો સૂરજ ઉઠશે ત્યારે જ પેપર ફૂટતા બંધ થશે બ્રિજ ફૂટતા બંધ થશે નિર્દોષ દીકરીઓને રણઝાડતા ગુંડાઓ ત્યારે જ કાબૂમાં આવશે જ્યારે આખી સરકાર રાજીનામું આપશે તો હું તો વિનંતી કરું છું કે ગુજરાતને સુખી કરવું હોય ગુજરાતની જનતાને ગુલામીમાંથી મુક્ત કરાવી હોય તો આખી સરકાર રાજીનામું આપે ગોપાલના રાજીનામાથી શું ફરક પડવાનો